નવ જાન્યુઆરી ઓગણીસો પંદરના રોજ મહાત્મા ગાંધી અને તેમની પત્ની કસ્તુરબા ગાંધી ભારત પાછા ફર્યા મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફર્યાની યાદમાં નવ જાન્યુઆરીએ પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે આ દિવસ ભારતના વિકાસમાં વિદેશી ભારતીય સમુદાયના યોગદાનને માન આપવા માટે ઉજવવામાં આવે છે પ્રવાસી ભારતીય દિવસની સ્થાપના ખરેખર વર્ષ બે માં અટલ બિહારી વાજપેયી પ્રથમ બિન કોંગ્રેસી સરકારની ભલામણ પર કરવામાં આવી હતી વર્ષ બે માં તેમાં સુધારો કરવામાં આવ્યો અને દર બે વર્ષે તેનું આયોજન કરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું તેમણે જણાવી દઈએ કે આખી દુનિયામાં પાંચ કરોડ થી વધુ ભારતીયો રહે છે તેઓ સો થી વધુ દેશમાં સ્થાયી છે મોટા ભાગના એનઆરઆઈ અમેરિકામાં રહે છે ત્યારબાદ યુએઈ મલેશિયા સાઉદી અરેબિયા મ્યાનમાર બ્રિટન અને પછી કેનેડા આવે છે વિવિધ દેશમાં સ્થાયી થયેલા આ ભારતીય ઇમિગ્રેટ્સ દેશને ગૌરવ આપી રહ્યા છે વિદેશમાં આ એનઆરઆઈ પણ તે દેશની આર્થિક અને રાજકીય પરિસ્થિતિ નક્કી કરવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે વિશ્વમાં સૌથી વધુ ઇમિગ્રેટ્સ ભારતમાં છે 9 જાન્યુઆરી 1982 ના રોજ પ્રથમ ભારતીય અભિયાન ટીમ એન્ટાર્ટિકાના બરફીલા ખંડમાં પહોંચી આ અભિયાન 1981 માં શરૂ કરવામાં આવ્યું હતું અને ટીમમાં કુલ 21 સભ્ય હતા આ મિશનનો ઉદ્દેશ અહી વૈજ્ઞાનિક સંશોધન કરવાનો હતો આ ટીમે યાત્રા 6 ડિસેમ્બર 1981 ના રોજ ગોવાથી શરૂ કરવામાં આવી હતી અને 21 ફેબ્રુઆરી 1982 ના રોજ ટીમ એન્ટાર્ટિકાથી ગોવા પરત ફરી હતી નવ જાન્યુઆરી ઓગણીસો બાવીસના રોજ ડોક્ટર હરગોવિંદ ખુરાનાનો જન્મ અખંડ ભારતના પંજાબ પ્રાંતના રાયપુર ગામમાં થયો હતો ડોક્ટર હરગોવિંદ ખુરાનાએ બાયોટેકનોલોજીનો પાયો નાખવામાં વિશેષ ભૂમિકા ભજવી હતી તેમના યોગદાનથી જેનેટિક એન્જિનિયરિંગ અને બાયોટેકનોલોજીના ક્ષેત્રમાં પ્રગતિનો માર્ગ મોકળો થયો છે એટલું જ નહીં ઓગણીસો માં ડોક્ટર ખુરાનાએ વિશ્વનું પ્રથમ કૃત્રિમ જીન બનાવ્યું હતું ડોક્ટર ખુરાનાની કૃતિઓ આજે પણ જિનેટિક્સના ક્ષેત્રમાં સંશોધનના પાયા તરીકે જોવામાં આવે છે ડોક્ટર હરગોવિંદ ખુરાનાને ઓગણીસો અડસઠમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો નવ જાન્યુઆરી ઓગણીસો સત્યાવીસ ના રોજ પર્યાવરણીય વિચારક અને ચિપકો આંદોલનના અગ્રણી નેતા સુંદરલાલ બહુગુણાનો જન્મ ઉત્તરાખંડમાં થયો હતો વર્ષ ઓગણીસો માં સુંદરલાલ બહુગુણાએ ચિપકો ચળવળની નવી દિશા આપી તેમણે આ ચળવળનો નવો પાયો નાખ્યો અને દેશ અને દુનિયાને જંગલોના રક્ષણ માટે પ્રેરણા આપી સુંદરલાલ બહુગુણાના પ્રયાસોને કારણે ચિપકો મુમેન્ટને વિશ્વભરમાં ઓળખાણ મળી જેનું પરિણામ આવ્યું કે આ ચળવળને સમગ્ર વિશ્વમાં પર્યાવરણ પ્રેમીઓ અને પર્યાવરણ સંરક્ષણ સાથે જોડાયેલા લોકોનો ટેકો મળ્યો જે બાદ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ વનરક્ષક કાયદો લાવવો પડ્યો કેન્દ્ર સરકારે પણ એક અલગ વન અને પર્યાવરણ મંત્રાલય બનાવ્યું હતું ચિપકો આંદોલનના કારણે સુંદરલાલ બહુગુણા વૃક્ષ મિત્રના નામથી વિશ્વભરમાં પ્રખ્યાત થયા નવ જાન્યુઆરી સત્તરસો ત્રાણું ના રોજ વિશ્વના પ્રથમ હાઇડ્રોજન થી ભરેલા બલુને ઉડાન ભરી તેને અમેરિકાના ફેલાડેલ્ફિયા શહેરની વોલ્ટન સ્ટ્રીટના જેલમાંથી ફ્રેન્ચ એરનોટ જીન પિયર બેન્ચાર્ડ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો રાષ્ટ્રપતિ જ્યોર્જ વોશિંગ્ટન આ પ્રથમ પ્રક્ષેપણના સાક્ષી હતા આ બલૂનમાં વિવિધ વૈજ્ઞાનિક સાધનો અને તેના પર એક નાનો કૂતરો પણ હતો બેલિનચાર્ડ બલૂન લોન્ચ કરવા જોવા માટેની ટિકિટ પણ વેચી હતી